નમસ્કાર, GUJARAT GATHA ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. સુપ્રીમ કોર્ટના વકીલે મમતા બેનર્જીના ભડકાઉ અને દેશ વિરોધી ભાષણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જામનગરમાં પાણી ઓસરવાનું શરૂ, તારાજીના દ્રશ્યો જોઈને હચમચી ઉઠશો. યુપી પોલીસ ડિજિટલ મીડિયા 2024 પોલિસી લઈને આવી. કેનેડાની સરકારે એવો નિર્ણય લીધો છે કે જેથી ત્યાં વસતી ઇન્ડિયન પબ્લિકની મુશ્કેલીઓ વધશે. કંગના રનૌતે અક્ષય અને સલમાન ખાન સાથે કામ નહીં કરવાનો નિર્ણય કેમ લીધો હતો, જેનો કર્યો છે ખુલાસો, તો જાણો. અભિનેત્રી નેહા ધુપિયાના જન્મદિવસે જાણો એના વિશેની રસપ્રદ વાતો. તારક મહેતાના ઉલ્ટા ચશ્મા શો છોડી રહ્યા છે આત્મારામ તુકારામ ભીડે. કેન્દ્રીય કેબિનેટે રાષ્ટ્રીય ઔદ્યોગિક કોરિડોર હેઠળ 12 ઔદ્યોગિક કેન્દ્ર અને શહેરોને મંજૂરી આપી છે. આફતના સમયમાં સૌથી પહેલા યાદ આવતી એક જ કોલમાં હાજર થતી ગુજરાતની જીવાદોરી સમાન 108 ઇમરજન્સી સેવા. ગીર સોમનાથનું સરખડી ગામ વોલીબોલ વિલેજ બન્યું છે. દેશમાં દરરોજ થાય છે 86 દુષ્કર્મ, 10 રાજ્યો મહિલાઓ માટે અસુરક્ષિત. બ્રેકિંગ ન્યૂઝ માટે જોતા રહેજો GUJARAT GATHA ન્યૂઝ. હું રૂપાલી દવે આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.